જય માતાજી. દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપણા સ્પેશિયલ કાર્યક્રમની અંદર. આપણી ચેનલમાં દરેક વખતે આપણે નવા નવા પ્રયોગો અને નવા નવા પ્રોગ્રામો તો આપીએ જ છે. એ પ્રોગ્રામમાં સ્પેશિયલ પ્રોગ્રામ પણ હોય છે અને વસંતોત્સવ આવી ગયો છે. આપણે જાણીએ છીએ એ પ્રમાણે વસંત પંચમીનો ઉત્સવ આપણે પહેલાં કેવી રીતે કરીશું અને શા માટે આનો મહિમા વધારે છે, શા માટે લોકો વસંત પંચમીને વણમાંગ્યો મુહૂર્ત તરીકે ઓળખે છે, આ તમામ વસ્તુની ચર્ચા આપણે કરીશું. આ ખરેખર આ જે પર્વ છે એ માતા સરસ્વતીનો પર્વ કહેવાય. ત્રણ મહાદેવીઓનું નામ આપણે સાંભળેલું છે, એમાં મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતી. આ મહાસરસ્વતીનો દિવસ આજે કહેવાય છે. સરસ્વતીને વિદ્યાની દેવી પણ ગણવામાં આવે છે. એટલે માતા સરસ્વતી જે છે એ વિદ્યાની દેવી છે. એટલે કહેવાય છે, યા કુંતેન્દુ તુષારહાર ધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા સા મામ પાતુ સરસ્વતીં ભગવતીં બુદ્ધિં પ્રદાં શારદામ. વીણા પુસ્તકધારિણીમ અભયદાં જાડ્યાંધકારાપહાં વંદે સ્ફટિકમાલિકાં વિદધતુમ પદ્મેસને સંસ્થિતામ. માતા જે સરસ્વતી છે એ પદ્માસનમાં બેઠેલા છે. વીણા પુસ્તક ધારણીમ અભયદામ જાડ્યાંધકારાપહામ. તમારા શરીરની અંદર જે બી અંધકાર છે, જે અજ્ઞાન છે, અંધકારનો મતલબ છે અજ્ઞાન, એ અજ્ઞાન તમારો દૂર થાય એવી માતા લક્ષ્મી, એવી માતા સરસ્વતી એ અજ્ઞાનતાનો દૂર કરી જ્ઞાનનો પ્રકાશ આપણા જીવનમાં નાખે છે. માટે આ વસંત પંચમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. બીજી બાજુ આ વસંત પંચમીનો જે ઉત્સવ કહેવાય છે, એકચ્યુઅલી એટલા માટે કહેવાય કે વસંત આયા વસંત આયા વસંત ખિલ ગયે અંગ ખિલ ગયે રંગ, ફૂલોને બદલી ડાલી થી કોપલની નઈ નઈ કોપલ ખુલ ગઈ. પેણ વૃક્ષની અંદર, બધા ઝાડવાની અંદર પાનખર ઋતુ પૂરું થશે, પાનખર ઋતુ આવી જાય છે અને પાનખર પછી નવા કોપલો બધા ઝાડની અંદર નવા ફૂલ ને નવા કોપલો આવે છે, એના પાન પણ બદલાય છે. એટલે પણ સંસારની અંદર, સૃષ્ટિની અંદર કંઈક નવું થાય છે, અવનવી વસ્તુ બની જાય છે.
તમારા જૂના કલેબરોને બદલી અને આને જ્ઞાન પંચમી પણ કહી શકાય, કારણ કે અહીંથી જ્ઞાનની શરૂઆત થઈ છે. જૈનોની અંદર તો એવું મનાય છે કે આ દિવસે એને વિદ્યાભ્યાસ માટે પાટી ઉપર લખવાનું ને એવું બધું શીખવાડવામાં આવે છે. જે બાળકને અભ્યાસ કરવો છે તો આજના દિવસથી તમે ધર્મશાસ્ત્રનો અભ્યાસ કરી શકો છો. એને વણમાગ્યું મુહૂર્ત પણ એટલા માટે કહેવાય છે કે આ દિવસે એક માન્યતા એવી છે કે સ્કંદ પુરાણની અંદર એ માન્યતા આવે છે કે એની અંદર એવું કહે છે કે માતા સરસ્વતીનો આજે પ્રાદુર્ભાવ દિવસ છે. કારણ કે બ્રહ્માએ વૃદ્ધિ જે શરૂઆત કરી, તો બ્રહ્માએ શરૂઆત જે સરસ્વતીની ઉત્પત્તિની થઈ તો આજના દિવસે થઈ. એટલે સૃષ્ટિ ઉપર જ્યારે સરસ્વતી આવ્યા તો સરસ્વતી એટલે શું? વિદ્યાની દેવી કહેવાય. વિદ્યા એટલે શું? બુદ્ધિની દેવી કહેવાય. બુદ્ધિ એટલે શું? તમને બુદ્ધિ હોય, વિદ્યા, બુદ્ધિર યસ્ય બલમ તસ્ય, જેની પાસે બુદ્ધિ હોય એને જ બલવાન છે. નત્વા સરસ્વતીમ દેવીમ શુદ્ધ્યામ ગુણ્યામ કરોમ્યહમ. નત્વા સરસ્વતીમ દેવીમ શુદ્ધ્યામ ગુણ્યામ કરોમ્યહમ. મારો ગુણ પણ સુધરે, બુદ્ધિ પણ સુધરે, અને એ રીતે માતા સરસ્વતીના પૂજનની વાત થાય છે. ચાર હાથવાળા માતા છે, કમળના પુષ્પો ઉપર બેસે છે, વીણા વગાડતા હોય છે. એનો અર્થ એમ થયો, વીણા એટલે વીણા એ એમનું ચિહ્ન છે. પણ વીણાનો અર્થ થાય સંગીત, સાહિત્ય, સંગીત કલાવિહીનો નાર સાક્ષાત નર પુચ્છ વિષાણહીન. જો સાહિત્ય, સંગીત અને કલા ન હોય તો તમારા માટે નકામું છે. ભણીને સાહિત્ય પ્રાપ્ત કરી શકાય છે, ગાયન વાચન કરી અને વીણા વગેરે બગાડી સંગીતની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે સંગીત મળે છે તો સંગીતમાંથી તમારા માટે એ પણ એક અલગ સાધના છે. યોગ વિદ્યા કરીએ છીએ એ પણ એક આપણી સાધના છે. કોઈ અભ્યાસ કરીએ છીએ એ પણ સાધના છે. એટલે કહેવાય છે કે નૃત્ય એક બીજી શ્લોક છે, બહુ સરસ શ્લોક છે, અને એ શ્લોક જે છે એ આપણા માટે કે વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ ન ચૌરહાર્યમ ન ચ રાજહાર્યમ. ચોર એને ચોરી સે કરી શકતો નથી. ન ચૌરહાર્યમ ન ચ રાજહાર્યમ, ચોર પણ એને હરી શકતો નથી અને રાજા પણ એને હડપી શકતો નથી, એના પર ટેક્સ લઈ શકતો નથી. આજના રાજાઓ લઈ શકે છે એવું આપણે જોઈએ છે કે ભણવું હોય તો આટલા પૈસા ભરો તો તમે ભણી શકો. અમે જોઈએ છે કે એડમિશન લેવું છે, તમારે નીટ પાસ કરી લીધી, સારા પર્સન્ટેજ આવી ગયા તો પણ એકાદ કરોડ રૂપિયા હોય તો ડૉક્ટર બનાય, નહીં તો ન બનાય.
50 લાખ, 60 લાખ, એટલે જેને કોઈ ગણતરી નથી. આવું કહે છે કે ભાઈ આમાં આ શ્લોક તો એવું કહે છે કે ભાઈ ન ચૌરહાર્યમ ન ચ રાજહાર્યમ ન ભ્રાતૃભાજ્યમ ન ચ ભારકારી. ભાઈ કે મારે ભાગ પડાવો છે તો ન પડાવી શકે. ન ચ ભારકારી, એ વજનદાર પણ નથી. વિદ્યા કેવી છે, એ કોઈ દિવસ વજન નથી હોતું. તમે જેટલું ભાઈ ભણી લો તો ભણેલા રહો, એમાં ક્યાં વાંધો છે? 10 ચોપડી ભણ્યા કે એમએ કર્યું કે પછી પીએચડી કર્યું, શું પીએચડી કરે એટલે એ 2-4 કિલો વજન વધે થોડી? ના વધે. એટલે ન ચૌરહાર્યમ ન ચ રાજહાર્યમ ન ભ્રાતૃભાજ્યમ ન ચ ભારિકારી વ્યયે કૃતે વર્ધત એવ નિત્યમ. એવો ધન જગતમાં કયું છે કે જે ધનને આપણે વ્યય કરીએ અને એ ધન વધ્યા કરે છે? એવું કોઈ ધન તમને હોય તો મને બતાવજો. એવું કોઈ ધન નથી. પૈસા તમારે જે 1 લાખ રૂપિયા હોય તો 50,000 વાપરશો એટલે 50 તો ઓછા જ થઈ જવાના છે. એટલે પણ વિદ્યા એવો ધન છે કે એ વ્યય કરતે વર્ધત, વારંવાર એનો વ્યય કરો એટલે બધાને દાખલા શીખવાડતા જાઓ તો એ દાખલો તમને મોઢે થઈ જાય, બીજી એની રીત તમને આવડી જાય. એટલે જ્યારે તમે એનો ખર્ચ કરો છો ત્યારે એમાં વધારો થાય છે. એટલે વિદ્યાધનમ સર્વધનમ પ્રધાન, એટલા માટે વિદ્યાનું ધન જે છે એ બધા કરતા શ્રેષ્ઠ છે. વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. એટલે આ શ્લોક અહીંયા બહુ ફિટ બેસે છે. વસંત પંચમીનો દિવસ જે છે ખરેખર આમ તો એને કામ દિવસ પણ કહેવાય છે. કામદેવની ઉત્પત્તિ પણ આ દિવસે થઈ હતી. ફરીથી એની જે કામદેવ પહેલા થયા, ભગવાન શિવે એને બાળી મૂક્યો, ત્યારબાદ ફરીથી કામને જાગૃત કરવાનો આ દિવસ છે. કારણ કે વસંત આવ્યો છે. આયા વસંત આયા વસંત ખીલ ગયે અંગ ખીલ ગયે રંગ. બધી બાજુ રંગ રંગ ખીલી જાય. ઝાડવાને જુઓ તો ખુશ ખુશ હોય, એના જૂના પાંદડા છોડી નવા પાંદડા એના પર આવી જાય છે. નવા ફળની કોપડો લાગે, આંબામાં મોર આવી ગયા, એની અંદર નાની નાની અમરાઈઓ પણ આવી ગઈ. એટલે આ રીતે જોવા જઈએ તો વાતાવરણની અંદર એક આહલાદક સમય અનુભવાય છે. નહીં અતિ શીતલ, નહીં અતિ ઘામા, બહુ શીતલ પણ નથી અને બહુ ઘામ પણ, એટલે ધૂપ પણ નથી, તડકો પણ નથી. છે ઉનાળાની શરૂઆત, પરંતુ આ ઉનાળા કરતા બી આ જે સમય છે ફાલ્ગુન કહેવાય છે. ફાગણ મહિનો આવશે હવે, આ માઘ ચાલે છે, માઘ પછી ફાગણની શરૂઆત થશે, એટલે આ વાતાવરણ એકદમ આપણું ચેન્જ થશે. વાતાવરણની અંદર એક નવી આહલાદકતા આવે છે. એટલે વસંત પંચમીનો ઉત્સવ મદનોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે.
તમે આ ઉત્સવને ઉજવો, એની અંદરનો લાભ લો. સરસ્વતી માતાની આરાધના અને સેવાનો આ દિવસ ગણાય છે. અમે તો વિદ્યાર્થી કહેવાઈએ અને અમે લોકો તો શાસ્ત્રને માનનારા છીએ. મદનોત્સવ તરીકે પણ આ દિવસને ઉજવી શકાય છે. મદનોત્સવ કેવી રીતે થાય પણ બતાવીશું તમને, પરંતુ સૌથી વધારે આનો ઉપયોગ જે છે એ સરસ્વતી તરીકે જ્ઞાન અર્ચન માટે થાય છે. આમે પંચમી તિથિ એ જ્ઞાનની તિથિ કહેવાય છે અને આજે પંચમી વસંત પંચમી છે, એટલે વસંત મહિના વસંત ઋતુની આ પંચમી કહેવાય. એટલે પંચમીના દિવસે આપણે જ્ઞાનનો ઉત્સવ ઉજવવો જોઈએ. માતા સરસ્વતીની પૂજા, માતા સરસ્વતીની આરાધના કરીને તમે અનેક વસ્તુઓની પ્રાપ્તિ કરી શકો છો. કારણ કે જો તમારે બુદ્ધિર યસ્ય વિલામ વિદ્યામ બુદ્ધિર યસ્ય બલમ તસ્ય, જેની પાસે બુદ્ધિ હોય એ જ બલશાલી વ્યક્તિ કહેવાય છે. જો કદાચ તમારી પાસે બુદ્ધિ નથી તો તમને બધા લોકો ડફોળ બનાવી શકે છે. એટલે આપણે સમજવું છે કે આપણે બુદ્ધિમાન થવું છે. નાના નાના બાળકો, ભૂલકાઓ જે ભણવા જાય છે, ચોપડીનો કોથળો ઉપાડી ઉપાડીને રોજ સવારમાં સ્કૂલે જતા હોય તો ખરેખર એ સરસ્વતીની આરાધના માટે જાય છે. થોડો ડબ્બો ભાઈ ભરશે ને થોડું બધું ભરશે, પાણીની બોટલ ભરશે, આ છે તે છે, બધું કરીને પહોંચે, પણ જાય છે શેના માટે? સરસ્વતીના આરાધના માટે. હા, એ વાત અલગ છે કે આજના વ્યાપારીકરણની અંદર સરસ્વતી માતાને વેચવામાં આવી રહી છે. તમારે ભણવું હોય તો આટલા રૂપિયા ફી ભરો, નહીં તો ના ભણો. ખરેખર પહેલા અમારા ગુરુકુળોની અંદર, અમારા ગુરુકુળની અંદર અમારા જે દેવતા મતલબ ઋષિઓ ભણાવતા હતા. અત્યારે તો ગુરુકુળની અંદર તમે એડમિશન લાવજો ત્યાંય એડમિશનના પૈસા છે, એટલે ફ્રી તો આજે કશું છે જ નહીં. પહેલા એ લોકો એમને એમ ભણાવતા, તો એ જે એમને એમ ભણાવતા ત્યારની વાત અલગ રહી, અત્યારની વાત અલગ છે. પરંતુ તમારે તો આધાર કરવો છે, અભ્યાસ કરવો છે, આગળ વધવું છે, તો આગળ વધવા માટે વિદ્યા આરાધના બહુ જરૂરી છે. એમબીબીએસ કરશો તો ડૉક્ટર થશો, એન્જિનિયરિંગ કરશો તો એન્જિનિયર થશો, સોફ્ટવેરનું ભણશો તો તમે આગળ વધશો. ભણવાની એટલી બધી જગ્યાઓ છે કે જેની કોઈ લિમિટ નથી. ભણતા રહો તો દરેક વર્ષ સુધી, વર્ષો વર્ષ સુધી તમે ભણી શકો છો. એટલે વદનોત્સવની અંદર વસંત પંચમીના દિવસે તમને હું એક વિદ્યાનો અભ્યાસ આપીશ. આ મુહૂર્તને વણમાગ્યું મુહૂર્ત કહેવામાં આવે છે અને બીજી ભાષામાં કહીએ તો લોકો વેલેન્ટાઇન ડેની ઉજવણી બહુ કરે છે. આ પ્રેમનો દિવસ પણ છે, એટલે જ એને મદનોત્સવ પણ કહેવાય છે.
આજના દિવસે કામદેવ જાગૃત થયા હતા, એટલે કામદેવને ફરીથી એનું કામ કરવા માટે એલાવ ભગવાન શિવજીએ કર્યું. એટલે મદનોત્સવ પણ આજે જ એટલા માટે ઉજવાય છે. એટલે લગ્ન વગેરેની સરાઓમાં લગ્ન થાય છે, લગ્નનો મુહૂર્ત હોય છે, એ મુહૂર્ત પણ આજે છે. સારામાં સારું છે. વધારેમાં વધારે લોકો લગ્ન કરશે અને લગ્નમાં, કારણ કે એ વસંત પંચમીનો જે મુહૂર્ત છે એનો લાભ એને મળશે. અને જે તમે લક્ષ્મીની આરાધના એટલે માતા સરસ્વતીની આરાધના પણ આજે થશે. એના માટે જે લખાણની મેં વાત કરી એ પ્રમાણે લોકો આજના દિવસે જે વિદ્યાર્થી હોય, જે બાળક હોય, 5 વર્ષનું થવા આવ્યું હોય, 4 વર્ષનું થવા આવ્યું હોય, એને સ્કૂલે મૂકવાનું છે, તો એને આજે કમસે કમ લખાણ તો કરાવી દેવું, લખતો થઈ જાય એવું કંઈક કરવું પડે. એમાં માતા સરસ્વતીનું પૂજન કરવાનું. માતા સરસ્વતીનો ફોટો હંમેશા કોઈ બી બાળક હોય, જે બી વિદ્યાર્થી હોય, જે બી સ્કૂલ હોય, કોલેજ હોય, એને સરસ્વતી માતાનો ચિત્ર ફોટો તમારા ત્યાં રાખવો જોઈએ. સરસ્વતી માતાને જે ફોટો વીણા પુસ્તક ધારણી મભેદામ જાંડાન ધબકારાપહામ, એ માતાને ફોટો રાખી એની સામે તમારે નિયમિત રૂપે અબીર ગુલાલ કંકુ ચોખા ચંદનથી એનું પૂજન હોય છે. હિરણ્યવર્ણામ હરણિમ સુવર્ણરજતસ્ત્રામ ચંદ્રામ હિરણમયમ લક્ષ્મીમ જાતવેદુમ માવહ તામ માવાહ જાતવેદો લક્ષ્મી મનુપગામિનીમ યશ્યામ હિરણ્યમ વિંદેયમ ગામસુ પુરુષાનહમ. સરસ્વતી અષ્ટક છે મિત્રો. હ્રીમ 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 હૃદય બીજે સસુરુચ કમલે કલ્પવૃક્ષ શોભે ભવ્યે ભવ્યાનુકૂલે કુમતિ મનદહે વિશ્વવંદાગ્ર પદ્મે પદ્મે પદ્મોપવિષ્ટે પ્રણજન્મનામ સાંપાદયંતે પીત લુષ્ટ જ્ઞાનમ કૂટે હરનિર્દયતે દેવી સંસાર સારે. એ એના 8 શ્લોક છે. વિદ્યાની આરાધના કરવી છે તો આ અષ્ટકનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ઓમ હ્રીમ ઐં ક્લીમ સોમ સરસ્વત્યય નમઃ સારામાં સારો મંત્ર છે. આ મંત્રને પણ તમે અભ્યાસમાં બનાવી દો. ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રની એક માળા કરી અને પછી જો આ મંત્રની એક માળા તમે રોજ કરો તો મેધાવી બાળક ઓટોમેટિક થાય. એ પોતે કરે તો વધારે સારું, ન હોય તો એના માતા પિતા પણ એના માટે કરી શકે છે. ઓમ ઐં હ્રીં ક્લીમ વદ વદ વાગ વાદની સ્વાહા એ મંત્ર પણ બહુ સારો છે. વદ વદ વાગ વાદની, જે લોકો છોકરાઓ બોલતા ના હોય, છોકરાઓને બુદ્ધિ ના ચાલતી હોય, થોડા મંદ બુદ્ધિ ના હોય, એમના માટે આ મંત્ર બહુ સારો છે. એ મંત્રનો જો તમે પ્રયોગ કરો તો અવશ્ય બાળક મેધાવી થઈ શકે છે.
અને આ જે મેં તમને હમણાં કહ્યું, હ્રીમ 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 હૃદય બીજે સસૃજ કમલે કલ્પવૃક્ષ સુશોભે ભવ્યે ભવ્યાનુકૂલે કુમુદમનદહે વિશ્વગંધાગ્ર પદ્મે પદ્મે પદ્મોપૃષ્ઠે પ્રજનમ સાંપાદ્યંત્રી પ્રીતલુષ્ટ જ્ઞાનમ કૂટે હરિતે તે દેવ સંસાર સારે. આ મંત્ર જે છે એના 8 શ્લોકોનું પઠન હંમેશા કરવું જોઈએ, તો એનાથી તમારામાં વિદ્યાભ્યાસનો વધારો થઈ શકે છે. લગ્નનો સમય છે, લગ્ન પણ થશે, પણ વિદ્યાભ્યાસ મહત્વનો છે. દરેક બાળકે આ કરવું જોઈએ. સરસ્વતી ના આવડે તો ઓમ હ્રીમ સરસ્વતી માતાએ નમઃ, આટલું તો બધાને જ આવડે. જે લોકો કોઈ પણ કામ કરતા હો, જરૂરી નથી કે તમે ભણવા જતા હો. દાખલા તરીકે કોઈ મેનેજર છે કે કોઈ બીજું કામ કરી રહ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક તો તમારી ટેકનિકલ માહિતી હોય જ છે કે તમે કામ કરો છો, એને ખાલી ઓમ હ્રીમ સરસ્વતી માતાએ નમઃ આ મંત્રની એક માળા ગણપતિ મંત્ર સાથે કરી અને તમે ઘરેથી નીકળો, તમે જુઓ તમારા કાર્યની કુનેહ કેવી આવે છે, તમારા કાર્યની અંદર કેવી રીતની આવડત આવી જાય છે, તમને કેવા નવા વિચારો આવી જાય છે કે તમે તમારા કાર્યને આગળ ધપાવી શકો છો. આ બહુ અગત્યની વસ્તુ છે. એટલે મા સરસ્વતી એ ખરેખર કોઈ એકની દેવી નથી. મા સરસ્વતી એમાં કોઈ કલર કાસ્ટ નથી. There is no any colour and caste. કારણ કે બધા એને ભણવું છે અને ભણવું છે તો ભણવાની દેવી સરસ્વતી છે, માટે એની પૂજા અર્ચના કરવી જરૂરી છે. સફેદ પુષ્પથી એનું પૂજન કરી શકો તો બેસ્ટ કહેવાય, કારણ કે શુક્લામ માતા જે છે શુક્લ વર્ણ છે, તો એ માતાને સફેદ વસ્ત્ર હોય છે, એટલે માતાનું પૂજન અર્ચન કરવું જોઈએ. પૂજન અર્ચનમાં ભાઈ ચાંદલો કરી દીધો, પછી અબીર ગુલાલ કંકુ વિધિવત પૂજન અલગ છે, એમાં સરસ્વતી યંત્ર આવે છે, એક યંત્ર વિદ્યાભ્યાસ માટેનો યંત્ર આવે છે. એ યંત્ર કદાચ કોઈને જરૂર હોય તો અમે બનાવીએ છીએ વસંત પંચમીના દિવસે, એ યંત્રનો તમે પ્રયોગ કરી શકો છો. જે બાળક ન ભણતો હોય, ભણવામાં ધ્યાન ના આપતો હોય, વધારે એને યાદ ના રહેતું હોય, તો એ યંત્ર બાંધવાથી એ બાળકને યાદ રહે છે અને એ બાળક અભ્યાસમાં જાતે બેસે છે. એ બહુ સારો પ્રયોગ છે અને એ માત્ર ને માત્ર વસંત પંચમીના દિવસે જ એ યંત્ર બને છે, એટલે આપણે એ યંત્રનો પ્રયોગ કરવો જોઈએ. આ તો ઘણી બધી વસ્તુઓ છે મિત્રો, પરંતુ મેન આ મુદ્દો તમારે સમજી રાખવાનો કે ગણપતિનો એક સામાન્ય પ્રયોગ હું તમને આપી રહ્યો છું કે ચાંદીની વાટકી લેવાની, એની અંદર થોડું દૂધ ભરવાનું, થોડી સાકર ભરવાની અને થોડી કેસર, કેસરના 2-4 દાણા ત્યાં નાખી દેવાના. જે બાળક ભણવામાં નબળો હોય, મોટો બાળક હોય તે જાતે કરે, પણ જે નાનો હોય એકદમ તો માતા પિતા કરી શકે. અને ખાલી એની અંદર તમારે ઓમ ગંગ ગણપતય નમઃની એક માળા અને ઓમ હ્રીમ સરસ્વતી માતાય નમઃ, આમ તો મંત્ર બીજો છે પણ એ સરસ્વતી ઓમ હ્રીમ સરસ્વતી માતાય નમઃ એવી રીતે કરીને તમે એક માળા કરી અને એ જે દૂધ હોય એને ફૂંક મારી જે તે બાળકને પીવડાવી દેવાની. એ બાળકને તમે પીવડાવો, ખાલી 15 દિવસ આ પ્રયોગ કરશો તો તમે પોતે કહેશો કે ના, હવે બાળકના થોડા અકલમાં અને એના ધમાલમાં અને એમાં બધે ફેર પડ્યો છે અને બાળક અવશ્ય ભણવામાં આગળ અને સારો થઈ જશે. એમાં કંઈ ચિંતા કરવા જેવી બાબત હોતી નથી. મદનોત્સવનો જે પર્વ છે એના માટે સંધ્યા ટાઈમનો હોય છે, સાંજના ટાઈમે, રાતના સમયે, એના માટે પણ મદનોત્સવનું પૂજન કરવામાં આવે છે. એમાં પણ સરસ્વતી માતાનું પૂજન હોય છે અને મદન રતિ અને મદનની વાત હોય છે, એટલે કે કામદેવની અને રતિની વાત હોય છે, એનું પૂજન કરવાનો રિવાજ છે. જે દંપતીના ઘરમાં અથવા જે લોકોના ત્યાં પતિ પત્નીના ઝઘડા થતા હોય અથવા નવ દંપતી કોઈ પરણીને આવ્યા છો, એનું શું એટલે પૂજન કર્યા પછી એના ઘરની અંદર શાંતિ મળે છે. એટલે તમારા બંનેના વચ્ચેના જે જીવન હોય, ઘર સંસારનું જીવન હોય, એ સાંસારિક જીવનમાં તમને રાહત મળી જાય છે. એટલે તમારું આમ શું કહેવાય કે સારું ઘર સંસાર ચાલી શકે એના માટે મદનનું પૂજન કરવામાં આવે છે, જે રાત્રિના સમયે લગભગ કરવામાં આવતો હોય છે, એ પણ ખુલ્લા આકાશની અંદર. માતા સરસ્વતી પૂજન સવારમાં હોય છે, બપોરે પણ કરી શકો, સાંજે પણ કરી શકો, પરંતુ મેન પૂજન જે છે મદન પૂજન એ રાત્રિના સમયે કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ તો મહત્વ મેં બતાવ્યું તમને વસંત પંચમી શા માટે ઉજવાય છે અને એ વસંત ઉત્સવ એટલે વસંત ઉત્સવ પણ એને કહેવામાં આવે છે, એને મદનોત્સવ તરીકે પણ ઓળખાય છે. અને વસંત પંચમી જે છે એ જ્ઞાનની પંચમી કહેવાય. જ્ઞાનના દેવી મા સરસ્વતીનો પ્રાદુર્ભાવ દિવસ છે. બ્રહ્માએ એને આજના દિવસે ઉત્પન્ન કરી હતી, માટે આજ પંચમી હતી એટલે આને સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ કહેવાય. માટે આ દિવસનું મહત્વ વિદ્યા પ્રાપ્ત કરવા માટે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. તો ચાલો આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર.